રાજપીપળા દરબાર રોડ પર રહેતા જિયાન ખાન ઇમરાન ખાન પઠાણે એક મહિનાના રોજા મૂકતા ઘરમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. રાજપીપળા દરબાર રોડ પર રહેતા મુસ્લિમ છોકરાએ 12 વર્ષની સૌથી નાની ઉંમરમાં જિયાન ખાન ઇમરાન ખાન પઠાણે એક મહિનાના રોજા મૂકીને પાંચ ટાઈમની નમાઝ અને તરાવી પીડીને મસ્જિદ મુસ્લિમ સમાજમાં એક સંદેશ પાઠવવામાં આવ્યું હતું. તેના ઘરવાળાઓએ ફુલહાર પહેરાવીને સ્વાગત કરવામાં આવ્યું. તેના ઘરમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. રિપોર્ટર અરબાઝ ખાન બલોચી.
આ છોકરાએ કેટલા મહિનાના રોજા મૂક્યા?
એક મહિના.
એક મહિનાના. ઈબાદત એની?
પૂરા મહિના.
પાંચ ટાઈમની નમાઝ, તરાબી.
નમાઝ.
તમે શું એની કહેવા માંગશો, તમે એમના રોજા મૂક્યા એમાં?
બસ એને
બસ એને અલ્લાહ ઇબાદત કબૂલ કરે.
ઇબાદત કબૂલ કરે, રોઝા કરે.
ને એને
એને
મુસ્લિમ સમાજને એક જાત એ છે કે બધા એની રાહ પર ચાલે, બીજા છોકરા પણ.
કેટલા વર્ષનો છોકરો છે આ?
12 વર્ષ.
ને કયા ધોરણમાં ભણે છે?
12 વર્ષ.
સાતમામાં.
સાતમામાં. તમે મુસ્લિમ સમાજને શું કહેવા માંગશો?
બસ અલ્લાહ એની ઇબાદત કબૂલ કરે.
કબૂલ કરે.
એને જોઈને બધા છોકરા રોઝા નમાઝ રાખે અને આગળ વધારે ઇસ્લામને.
હા, ઇસ્લામ.
ઇસ્લામને વધારે.
બધાને એક તોફીક આપે કે અલ્લાહ બધાને રોજા રાખવાની પ્રેરણા આપે.
તમે કોણ થાવ?
એના મમ્મી છું.
ને તમે?
એની દાદી.
દાદી. શું નામ તારું?
જીયાન.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.